નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે Mavtha Na Varasd Ni વાત કરવાની છે, કેમ કે હવે ઉનાળો નજીક આવી રહ્યો છે અને ઉનાળાની શરૂઆત થતાની સાથે જ રાજ્યની અંદર આ ઉનાળાનું પ્રથમ માવઠું છે એ થવાનું છે. કઈ તારીખથી થવાનું છે, કેવું થવાનું છે, સંપૂર્ણ વિગત આપું. સૌપ્રથમ આપણે સમજીએ કે ઉનાળાની વાત શું કામ કરી, કેમ કે આપણે જે વર્ષના 12 મહિના હોય છે, 12માંથી દરેક ઋતુ છે એ 4-4 મહિનાની હોય છે. દાખલા તરીકે પ્રથમ ઋતુ છે એને શિયાળો કહેવામાં આવે છે. શિયાળો છે એ પછી ઉનાળો આવે, એ પછી ચોમાસું આવે છે. તો શિયાળાનો એક્ઝેક્ટ સમય કયો, ઉનાળાનો એક્ઝેક્ટ સમય કયો, ચોમાસાનો એક્ઝેક્ટ સમય કયો? સામાન્ય રીતે જોવા જઈએ તો આજે ફેબ્રુઆરી મહિનાની 9 તારીખ થઈ ગઈ છે અને 15 ફેબ્રુઆરીથી આપણે ઉનાળાની શરૂઆત થઈ જતી હોય છે. 15 ફેબ્રુઆરીથી લઈને 15 જૂન સુધી ઉનાળો હોય, 15 જૂને પછી ચોમાસાની શરૂઆત થાય, 15 જૂનથી લઈને 15 ઓક્ટોબર સુધીનો સમય હોય છે એ આપણે ચોમાસાનો સમય હોય છે અને 15 ઓક્ટોબરથી લઈ અને 15 ફેબ્રુઆરીનો સમય હોય છે એ શિયાળાનો સમય હોય છે. આ પ્રકારે આપણે જે ત્રણ ઋતુનું આખું જે ઋતુ ચક્ર ચાલે છે. ઘણી વખત એવું બનતું હોય કે ભલે 15 જૂને આપણે ચોમાસું સામાન્ય રીતે ગુજરાતમાં ગણવામાં આવતું હોય છે, ઘણી વખત 1-2 દિવસ વહેલું કે મોડું થતું હોય છે. ઉનાળામાં પણ સેમ એ જ રીતે હોય. ઉનાળાની શરૂઆત ભલે 15 ફેબ્રુઆરી થાય, ગરમીની શરૂઆત 2-5 દિવસ વહેલી અથવા તો મોડી થતી હોય છે. આ પ્રકારની જે આ ચારે ચાર મહિનાની જે ઋતુ હોય છે, 4-4 મહિનાની ત્રણ ઋતુ છે. આ ત્રણ ઋતુ પ્રમાણે જોવા જઈએ તો હવે 15 ફેબ્રુઆરી નજીક આવી રહી છે. 15 ફેબ્રુઆરીથી ઉનાળાની જે શરૂઆત થતી હોય છે, ઠીક છે કે વ્યવસ્થિત રીતે વિધિવત રીતે આ વખતે 17થી લઈને 20 ફેબ્રુઆરી વચ્ચે ઉનાળાની શરૂઆત થશે. જોકે અત્યારે પણ ધીમે ધીમે દિવસનું તાપમાન છે ઉંચકાવાનું ચાલુ થઈ ગયું છે. પણ આપણે હવે ઉનાળાની શરૂઆત થશે એમાં પ્રથમ જે માવઠું છે, એટલે કે ઉનાળાની શરૂઆત થતાની સાથે પ્રથમ માવઠું છે એ ફેબ્રુઆરી મહિના દરમિયાન જોવા મળશે. અને ફેબ્રુઆરી મહિનામાં પણ ક્યારે, તો કે લગભગ આપણે 22 ફેબ્રુઆરીથી લઈને 28 ફેબ્રુઆરીનું જે સેશન હશે એ 6 દિવસની અંદર આપણે ગુજરાતની અંદર હવામાનમાં પલટો આવશે. અનેક જગ્યાએ છૂટાછવાયા માવઠાના ઝાપટા પડશે. જોકે આ માવઠાના ઝાપટાની અંદર મુખ્યત્વે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો હોઈ શકે છે અને એ સાથે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડશે. એ જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારની અંદર તીવ્રતા થોડીક વધુ જોવા મળે, બીજા વિસ્તારની અંદર તીવ્રતા થોડીક ઓછી હશે. માવઠાનું મેઇન કારણ છે કે આમ જોવા જઈએ તો અત્યારે પણ હજુ આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું ચાલુ છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે કોઈ મજબૂત નથી, પણ એક નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે અને એ સાથે હવે ગરમીનો પારો છે એ અપ થઈ રહ્યો છે અને આ વચ્ચે એક અરબ સાગરની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન બને તેવી સંભાવનાઓ છે. કેમ કે જેમ જેમ ગરમી વધતી જશે તો સ્વાભાવિક રીતે સાયક્લોનિક સર્ક્યુલેશનો છે એ પણ બનતા થઈ જશે અને સાયક્લોનિક સર્ક્યુલેશન બને તો લોકલ સિસ્ટમ પણ ઘણી વખત બની જતી હોય ને એને કારણે હવામાનમાં પલટો આવતો હોય છે, એને કારણે આપણે માવઠાના ઝાપટા પડતા હોય છે. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈઓને જણાવવાનું છે કે હવે આપણે આવનારા દિવસમાં, એટલે કે આ ફેબ્રુઆરી મહિનાના છેલ્લા અઠવાડિયામાં 22 ફેબ્રુઆરીથી લઈ અને 28 ફેબ્રુઆરી વચ્ચે માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે. જોકે આ માવઠું છે અતિ તીવ્ર નહીં હોય, સામાન્ય હશે અને એકદમ છૂટાછવાયું હશે. કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા નોંધાઈને મોટાભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થાય, આ પ્રકારનું માવઠું છે એ થવાનું છે. આ પ્રકારનો હવામાનમાં પલટો આવવાનો છે. એટલે આ એક મોટા સમાચાર કહી શકાય ને એક પ્રકારે દુઃખના પણ સમાચાર કહી શકાય. જે લેટ વાવેતર કરેલું છે, એટલે કે જે શિયાળુ પાક અત્યારે ઊભો છે ને એમાં લેટ વાવેતર કરેલું છે, એ વાવેતર ઉપર કદાચ માઠી અસર પડી શકે છે. એટલે અત્યારે જે આપણે આ માહિતી આપી રહ્યા છીએ, અત્યારે જે સેટેલાઇટનું અલગ અલગ મોડેલોનું જે આપણું પ્રિડિક્શન છે એ પ્રિડિક્શન મુજબની આ માહિતી છે. આમાં જો કે કોઈ ફેરફાર થાય તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે. પણ અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે 22 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરી વચ્ચે હવામાનમાં પલટો આવશે અને છૂટાછવાયા ઝાપટા નોંધાઈ શકે છે. હવે આ અસ્થિરતા જે બનશે, આ અસ્થિરતા બનવાનો સમય નજીક આવશે એટલે એક્ઝેક્ટ ફરીથી આપણે એની માહિતી આપશું, અપડેટ આપશું કે આ કેટલા કેટલા વિસ્તારોને પ્રભાવિત કરશે ને કેટલી તીવ્રતા હશે. આ અસ્થિરતા ઉપર અમારી સતત નજર રહેવાની છે. સતત અમે આના વિશેની આપને માહિતી આપતા રહીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.